જય માતાજી, જય kolisamaj, જય દ્વારકાધીશ, જય મા મોગલ. મિત્રો, આપણે bagdanaનો જે ઘટના છે, ઘણો સમય થઈ ગયો અને લગભગ એ કેસ પણ સાઠ સિત્તેર એંસી ટકા તો પૂરો પણ થઈ ગયો છે. પણ હજી દરે બે બંને સમાજના યુવાનો છે, અમુક યુવાનો છે પાંચ સાત, એ રોજ સવારે ઉઠી એક જ કામ, bagdanaનો વીડિયો ચડાવે, કોળી સમાજમાંથી ચડાવે, કલાકની અંદર સામેથી ahirsamajમાંથી એક ભાઈ એને રોસ્ટ કરે, એને વીડિયો નાખે, રોસ્ટિંગ કરે. હવે આમાં જે પાછા એવું પણ કહે છે કે આમાં કોઈ બે સમાજ નથી. એટલે બે સમાજ છે જ નહીં, બે સમાજની વાત જ નથી, પહેલેથી જ નથી. પણ તમે પાંચ સાત જણા જે છે એણે જ બે સમાજને સગાવ્યો હોય, તમારા કારણે સમાજને ગધેડે ચડાવો એવું થાય છે. હવે મુદ્દો પૂરો જ થઈ ગયો, કેસ સોલસ થઈ ગયો, તો હજી તમારી લઈ દઈને એને શું કામ છે? બે સમાજને ભડકાવવાનું કામ આવા વીડિયો કરી ને તમે પાંચ સાત યુવાનો કરે છે. જે યુવાનો કાયદાકીય રીતે લડત આપે છે, સમાજને મદદ કરે છે, એને ધન્યવાદ છે મિત્રો. પણ આવા પાંચ સાત યુવાનો પોતાની ટીઆરપી માટે થઈ અને આખા બે સમાજને ઘર્ષણ પેદા કરે છે ને પાછા એમાં મીડિયાવાળા પણ આવાના વીડિયો ચડાવે એટલે એની ટીઆરપી વધે. એ લોકો પોતાની ટીઆરપી માટે કરે છે, એને કોઈ સમાજ હારે લેવા દેવા નથી. એ સાફ આપણને દેખાય જ છે, બરાબર? કારણ કે પાછા એને એ જ કહે કે ભાઈ આમાં બે સમાજ નથી, બે સમાજ નથી તો સામે ઓલા ભાઈ આ માયાભાઈને ગાળ્યો દે, તો ઓલા ભાઈ પરસોત્તમભાઈને હીરાભાઈને ગાળ્યો દે. હવે આમ આગેવાનો પણ ઊંધું ગાળવા જેવું થાય, આગેવાનોની શરમ જેવું થાય અને બંને સમાજ વિરોધમાં આવે, કારણ કે એકબીજાના આગેવાનોને કોઈ ગાળ્યું દે એટલે સમાજ વિરોધ થાય જ. હવે બે પાંચની કારણે આખો સમાજ બે સમાજને ભડકાવું ભાષણ જેવું થાય છે. માટે આવા લોકોને ટીઆરપી ન અપાય, આવા લોકોના વીડિયો પણ ન જોવાય. અને હકીકત જો એને સમાજ માટે જ ભાવના હોય, પ્રેમ હોય, લગાવ હોય, લાગણી હોય, તો તમે કંઈક શિક્ષણ માટે કરો, સમાજના સમૂહ લગ્ન માટે કરો, સંગઠન માટે કરો. સમાજમાં ઘણી બહેનો દીકરીઓ ગરીબ છે, એને મદદ કરો. શિક્ષણમાં અમુકના પુસ્તકો લઈ ગયો, ફી ભરી દો, એવા વીડિયો મૂકો ને. તમને સમાજ પ્રત્યે લાગણી હોય તો આવા મુદ્દા તો મહિને બે મહિને આવવાના જ છે. હવે એ કાયદો કાયદાનું કામ કરે, એ સમાજમાં એમાં સંગઠિત થાય, એની કામ થઈ જાય, કામ પૂરું થાય એટલે વાત પૂરી થઈ ગઈ. સમાજની ભાવના નથી, પોતાની ભાવના માટે લડે છે, પોતાના માટે. બાબા લુખા જ છે એને ગામમાં કોઈ ઓળખતું ન હોય. ને હવે પાછા ઘણા યુવાનો એવું કહે કે ભાઈ આપણો સમાજ છે, આ સમાજ છે એને ભાજપને મત નહીં આપતા, કોંગ્રેસને આપતા, આમ આદમીને આપતા. એટલે ભાઈ રાજકીય મુદ્દો થઈ ગયો, એમાં સમાજને શું લેવા દેવા? તમારે દુકાન રાજકારણમાં તમારું ક્યાંક પગલું પડી જાય, તમારો પગ અંદર ગરી જાય, એવું કરવા માટે થઈને સમાજને ગધેડે ચડાવે, બીજું કાંઈ નથી.
આવા લોકોના વીડિયો જોવા પણ નહીં અને આને ટીઆરપી અપાય. સમાજ માટે ભાવના હોય તો શિક્ષણ છે, સંગઠિત કરો, કોઈ ગરીબ લોકો હોય એની મદદ કરો, એવું કરો, એવા વીડિયો મૂકો નહીં. તમારા છોકરો સમાજ વાહ વાહ કરશે, તમારા વીડિયો પણ વાયરલ કરશે, બધું કરશે. પણ તમારા બે પાંચ જણાના વીડિયો એવા છે કે બે સમાજને ઉલાવ્યા જ કરે. સવારમાં ઉઠીને સાંજે ઉઠીને એ જ કામ, બીજું કોઈ કામ જ નથી. માટે આવા લોકોને વીડિયો ન જોવાય અને ટીઆરપી ન અપાય. ચાલો મિત્રો, જય માતાજી. વીડિયો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવા યુવાનો સુધી આ વીડિયો પુગાડજો, જેથી અને આપણા નંબર પણ નીચે આપેલા જ છે. કોઈને પણ આવી ધાક ધમકી આવું કંઈ આપવું હોય, કરવું હોય, આપણા નંબર એમાં આપેલા જ છે. આપણે કોઈ ખોટું કરતા નથી. આપણે સમાજ માટે કામ કરીએ છીએ, શિક્ષણ ક્ષેત્રે કામ કરીએ જ છીએ. આપણે વીડિયો બનાવીને કે આવા મૂકવાની જરૂર નથી. લોકો આપણને ઓળખે છે અને આપણને કામની ખબર જ છે. જય માતાજી, જય વેલનાથ, જય દ્વારકાધીશ, જય kolisamaj.